નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાત ઉપર બે સિસ્ટમ સક્રિય થઈ છે ત્યારે સાંબેલાધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કયા જિલ્લામાં સૌથી વધારે ખતરો રહેશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય થતા આ વરસાદી માહોલ સર્જાયો છે. એક દક્ષિણ ગુજરાતથી બંગાળ સુધી સક્રિય થયેલું ટ્રમ્પ અને બીજું ઉત્તર પૂર્વ રાજસ્થાન પર સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન. આ બંને સિસ્ટમના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ધમધોકાર વરસાદ પડે છે. આગાહી અને એલર્ટ વિશે વાત કરીએ તો કયા જિલ્લામાં કેટલો ખતરો છે? હવામાન વિભાગે માછીમારોને આગામી પાંચ દિવસ સુધી દરિયો ન ખેડવાની પણ સૂચના આપી છે, કારણ કે પવનની ગતિ ચાલીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની પણ રહી શકે છે. ભારે વરસાદની વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, અત્યંત ભારે વરસાદની વાત કરીએ તો બનાસકાંઠા અને સાબરકાંઠામાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે ભારે વરસાદની વાત કરીએ તો અરબ સાગરમાં સક્રિય થયેલું સાયક્લોનિક સર્ક્યુલેશનના પરિણામે આગામી બાવીસ જૂન સુધી દક્ષિણ ગુજરાતના તાપી, નવસારી, વલસાડ, ડાંગ, સુરત, નર્મદા, ભરૂચ અને સૌરાષ્ટ્રના ભાવનગર અને દેવભૂમિ દ્વારકા જેવા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત મહેસાણાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતા રહેલી છે. જ્યારે સાબરકાંઠા, પંચમહાલ, મહીસાગર અને પૂર્વ ગુજરાતના ભાગો સાથે દક્ષિણ ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.